ભાઈ અત્યારે છે ઈ ગીરમાં, તારીખ છે એકવીસ, શુક્રવાર, રાતના વાગ્યા લગભગ સાડા આઠ. અહીંયા જો ભાઈ આમ સરસ મજાનું તાપણું હાલે છે અને અહીંયા રિસોર્ટની બરાબર વચમાં એમ કહેવાય કે પ્રોગ્રામ કરી નાખ્યો છે. અને પ્રોગ્રામ છે આજે ભલે એનો
બટેકા ભૂંગળા.
બટેકા ભૂંગળાનો પ્રોગ્રામ છે. અને જો આ બધી વસ્તુ એમ કહેવાય કે તૈયાર થઈ ગઈ છે.
જો આ તૈયાર થઈ ગઈ.
શું શું વસ્તુ છે? જો આયરા બટેકા, આ શું કહેવાય ચવાણું છે, આ સેવ છે, બીજું ચવાણું છે, આ અનિયન એટલે કે કાંદા છે. અને આની માલપા શું છે ભાઈ?
એની અંદર ભાઈ ચટપટી ચટણી,
અચ્છા, આની ઉપર ચટણી, આમાં છે ચટણી.
ચટપટી ચટણી.
અને સામે જો ભાઈ છાશના દેગડા ભરાઈ ગયા છે, બરાબર, જીરું મીઠું બધુંય છે. અને હવ ડાયરો એમ કહેવાય કે ફરતી કોરને બરાબર અમારો જે આપણો રિસોર્ટ છે ને એ આ ફોટો દેખાય છે ને આડું આવી ગયું ઓલું શું કહેવાય ઝાડવું, પણ ગીર હવેલી રિસોર્ટ છે. એનું જે આ બાળકોનું રમવાનું છે ને બધું, આ ત્યાં આ પ્રોગ્રામ ભાઈ ગોઠવવાનો છે. ટાઢોળું છે, બધા જો બધા ઠરે છે પણ આવે છે મજા એમ. એટલે ટાઢમાં ગરમાટો લેવાનો છે
ઘરમાં સ્વેટર પહેરીને તાપણું કર્યું ને પછી જમવા બેઠા બધા.
ભૂંગરા લે ભાઈ.
એમ ને.
જો
હા, કેમ ગયા ભૂંગળા?
આર્યા
જો ભૂંગળાનો
હાલો ભાઈ,
જય હો,
ડબ્બો ભરીને આવી ગયો.
ડબ્બો ડબ્બો ભરીને ભૂંગળા આવ્યા. એમાં એવું છે, ઓલું કહીએ ને કે તમે શિદ્દતથી માંગો ને તો ભગવાન આપી દે.
હા
એટલે અમે લગભગ પંદર વીસ દિવસથી પ્રોગ્રામ કરતા હતા અહીંયા સુરતમાં ઘેર
લ્યો દાદા, હાલો
હા, પણ ખાતું જ નહોતું.
કે ભૂંગળા બટાકા.
હાલા ભાખરી આપો.
એકવાર ભૂંગળા લાવ્યા,
લ્યો દાદા.
જય હો માઈ કી ચિંતા કાહી કી.
તમારે
હા બરોબર.
જય હો માયકી ચિંતા કઈ કી.
કાંઈ કે
એટલે આપણે પ્રોગ્રામ છો નહીં
ભૂંગળા તળ્યા ઈ ખવાઈ ગયા, બટેકા લાવ્યા ને ઈ ખવાઈ ગયા, પણ બટેકા ભૂંગળા નો થયા.
એમ ને, કાંઈ વાંધો નહીં ભાઈ. માતાજી સાંભળી લીધું કે બટાકા ભૂંગળા ખાવા તો અહીંયા પ્રોગ્રામ જો એમ.
હા અહીંયા થઈ ગયો
અને મારા પપ્પા કોઈની વાટ જોઈ નથી ને, સૌથી પહેલું એને શરૂઆત કરી છે.
બટેકા ભૂંગળાની.
હા, અને અમારા સસરાજીની એક બહુ મોટી ખાસિયત છે, તમે એને હાથ હોનાનું ખવડાવી દો પણ જ્યાં સુધી એને ભાખરી ન મળે ને
આ બેનને બોલાવી લ્યો ને.
ત્યાં સુધી નો હાલે
જ્યાં વાલી જ્યાં સુધી વેળ ન પડે ને એને.
નહીં, એને ભાખરી કરાવે જ.
ભાઈ, હા આપણે જે કહેતા હતા એ સુવો છે.
શું છે આ?
આ સુવો સુવો.
સુવો.
હા, એટલે કાચો ગોળ.
અચ્છા ઈ છે.
હા, જો ભાઈ આ સુવો છે, મતલબમાં જ્યારે લાઈવ ગોળ બનતો હોય ને એ ગોળ બન્યા પહેલાંની જે
એ તમારે
આવી જાવ, આપણે હારે બેસી જાય.
ગોળ બન્યા પહેલાંની જે વસ્તુ છે ને એ સુવો.
આવી જાવ, આવી જાવ.
એટલે એ આ સુવો છે અને એ સુવો આપણે આમાં નાખવાનો
અહીં બે જાઓ ન્યા.
કબીર અહીંયા બેસે, હું ભાભી ત્યાં બેસી જાય.
છે.
ના, અહીંયા બાજુ જાવ ને.
હાલો, આજના અમારા અન્નદાતા આવી ગયા.
હા હા, એ અન્નદાતા છે.
પણ બધા બેસી જાઓ બેન,
હાલો હાલો,
રોજ નો
તમે બે.
બધા બેસી જાવ એટલે હવડે હવડે ભેગા ભેગા બેસી જાય.
અહીંયા આવી આવો તમે, તું અહીંયા આવી જાય કબીર.
અમારા કબીરભાઈ આવી ગયા છે.
એક એક ડીશમાં આવી જાવ.
હા રાજુભાઈ,
અહીંયા અહીંયા બેસી જા બેટા,
હાલો ભાઈ, જો છાશુના બોઘરા ભરાઈ ગયા
હા હા,
અહીંયા બેસી જા.
હતા ને એમાં સરસ મજાની છાશુ આવી ગઈ છે.
Paru N Guru. હે
હા, નીચે કેમ બેઠા? ચાલશે ચાલશે.
હાલો ભાઈ, હવડે હાલો પેલા બેસી જાય ને બરાબર, અને પછી કંઈક આગળ વાત કરીએ.
હેવી તમારે આવશે ને એ આવશે.
જો ભાઈ હવ હવની રીતના બનાવે છે.
અમારે કાંઈ ઓલું કરવા નથી.
મારી વાલીએ ચટણીનો એક મોટો લોંદો લઈને નાખ્યો હતો અંદર, એને તીખું વધારે ભાવે.
આપણે તો ઈ જ જોહે. હા,
આપણે જરાક જરાક ચટણી નાખી, થોડાક થોડાક આપણે નાખશું અહીંયા સવાણું,
કાંદા પર
આ ટેસ્ટ કરજો પપ્પા, થોડુંક મજા આવશે.
થોડુંક આ બીજું સવાણું નાખી દીધું.
એ લીધું ને, એને એ જ લીધું છે.
હમ
શાક
થોડીક નાખી દઈ સેવ, ભભરાઈ દીધી,
હું હું દઉં.
થોડાક અનિયન નાખી દીધા, બસ આપણું કામ થઈ ગયું અહીંયા પૂરું. અને છાશની માલપા નાખી દીધું આ જીરું, અને આ આવી ગયું
છે, હજી થેલી ભરી જ છે.
મીઠું.
કોને ચમચી જોતી?
મીઠું, આ મીઠું આવી ગયું.
પણ છે કે નહીં એમાં નાખો તો ભલે.
હા લ્યો, હા આપણું થાળી તૈયાર.
મેં તો પેલા જોજો.
આપણે કરશું હવે હરી, એલા લે છાશ થોડી ઢોળાઈ ગઈ. હરિહર, હાલો ભાઈ હરિહર આપણે કરી લઈ.
જો કે અલગ રીતનું છે ને.
હાલો ભાઈ હવને ભાઈ જય માતાજી. હાલો કરો ચાલો.
જય માતાજી,
હરિહર જય માતાજી. હરિહર.
અમારા ભાઈની પણ ટેવ એટલે ટેવ હો. જિંદગીમાં કદાચ હું પછી વાર ભૂલી ગયો છું, બાકી હા ભાઈ પગે લાગ્યા વગર ખાવાનું નહીં ભૂલ્યા હોય.
જય હો.
વાહ ભાઈ વાહ, બકા તારી પર માન છે.
એ ભગવાનને કે આવો જમવા આવો એમ કે.
એક પછી એક બધાય આઉટ થઈ ગયા છે, હું આઉટ છું, પણ ભાઈ એમ કહેવાય
રસિકભાઈ.
એને કા કબીરભાઈ એ ચાલુ છે અત્યારે, બાકી બધાય ખાઈ ગયા.
એમ તો અમારા ભાઈ હજી છે.
હા હા, તમે ટેન્શન લેવા હું છું એમ કે છે કબીર, હથવારો કરાવે છે કબીર.
એટલે અમારા મામા ભાણા બે હવે હામ હામા મંડાણા છે.
આટલું પૂરું કરવાનું છે બે મામા ભાણિયાને.
હવે કોણ આટલું પૂરું કરે એની પર આધાર છે. હું વાલી તારા આઉટ? હું તો ભાઈ હતો.
અમે તો વાતો કરી છે, અમે આઉટ તો ક્યારના થઈ ગયા છે.
હાલો ભાઈ, મામાએ શું કહે ભાણા એક જરાક લીધું છે, તો મામાને એક રિક્વેસ્ટ છે, એકાદું નાખો.
પણ જમતા જમતા હવાણ કરવાની મજા આવે. હા
આપણે રસિકભાઈને ફૂલ ફેમસ કરી દેવાના છે કે અત્યાર સુધી કોઈને કહેતા નતા ને, પણ એ હાસી
હા
અને કોઈને સામે બેહવું હોય તો છૂટી રસિકભાઈની.
વાત એ છે. હો
હા એમ
રસિકભાઈને સામે કોઈને બેહવું હોય
હા,
જમવા.
તો મારી જવાબદારી રસિકભાઈ તરફથી, રસિકભાઈને કોઈ પહોંચે નહીં,
અચ્છા તમે એની ટીમમાં.
હા,
એની જવાબદારી એમ, ભરોસાપાત્ર જવાબદારી એમ.
હા એટલે જવાબદારી મતલબ એમ ને.
વિનર સામે વાળો હાર જ જાય એની જવાબદારી એમ.
ભાઈ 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 ભાઈ, હે રસિકભાઈ પણ રસ લઈ લઈને જમે છે જો.
ઊભો જ થઈ જાય જમતા જમતા એમ. આઈટમ એની ફેવરેટની હોવી જોઈએ.
હે
આઈટમ એને ભાવતી હોવી હા એમ. એટલે તમે શાકની રોટલો આપશો તો નહીં હાલે એમ
અચ્છા બસ એને ખાલી ભાવ જો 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 એના ધર્મપત્નીએ જ કહી દીધું, એને ખાલી ભાવતી આઈટમ હોય ને બસ તમે તાર આવી જાઓ,
મેદાનમાં.
હા, હજી ઈ
આવી જાઓ મેદાનમાં. હે ના ભાઈ ઘડીકની મજાક છે, એટલે અમે થોડાક ફાસ્ટ ખાઈ, મારી જેમ થોડુંક ધીમું ધીમું ખાય છે એમ, બરાબર છે.
એટલે
પણ તો ખાધું વધારે એ સો ટકાની વાત છે.
તમે કેમેરો હટાવો, હજી ખાવું હોય એને કેમેરો તો આ બાજુ કરો.
હાલ હાલ હવે આ તમે જમી લે જમી લે, કોઈ બધા આંખો બંધ કરો, બધા આંખો બંધ કરો, કોઈ જોતા નહીં, આંખો બધા બંધ કરો, જોતા નહીં કોઈ, જોતા નહીં.
કોઈ કઈ કહેતા નહીં, બધાની આંખ બંધ છે, જમે છે.
હાલો હાલો, હું હું કેમેરા બંધ કરી દઉં છું. હાલો બરાબર છે, ઘડીક પછી પાછા ભેગા થઈ. ભાઈ ફર્સ્ટ ક્લાસ ભૂંગળા બટાકા ખાઈને હિંડોળા ખાટ હિસકવા બેસી ગયા છીએ. અહીંયા તાપણું થવાની પૂરેપૂરી તૈયારી છે.
વડીલો બધા તાપણું કરે.
તમારા કબીરભાઈ ક્યાં ગયા હમણાં હતા ને?
ક્યાં વહી ગયો?
એ હમણાં અહીંયા કંઈક ઓલા ક્યાં ગયો, ક્યાં દેખાતો?
આ રહ્યો, જો આવ્યો, આ રહ્યો કબીર
મને દેખાતો નથી. એ પત્તા વીણ્યા છે, પત્તા હું એ પાંદડા વીણ્યા છે, એટલે કોરા પાંદડા જે પડી ગયા હોય ને,
પાંચેક જણા
નીચે.
હા જો ઝાડવા વાહે જો રહ્યો તે, હા જો પાંદડા વીણે ભાઈ, કે પાંદડા વીણીને હમણાં નાખશે.
એને બહુ ગમે એ જો.
અહીંયા તાપણામાં અને હવ ડાયરો કરશું તાપણા. એટલે આવી જ દેશી મોજ ભાઈ તમારે કરવી હોય તો ભાઈ મોસ્ટ welcome, પધારો આપણા ગીર હવેલી રિસોર્ટની માલપા. તમારી કોર્પોરેટ ઇવેન્ટ હોય, તમારે સ્કૂલની પિકનિક હોય, તમારે આમને મોજ કરવી હોય, તમારે ગીર ફરવું હોય, સોમનાથ દાદાના દર્શન કરવા હોય, અહીંયાથી ખાલી લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જ છે.
હા હા.
એટલે મોસ્ટ welcome. અહીંયા નંબર આપેલા છે, એડવાન્સ બુકિંગ ખાલી કરાવી લેજો, બરાબર છે.
હા.
બાકી જો આવા દેશી વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરી લેજો. ફરી પાછા ભેગા થવું ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.
હાલો હવે જરાક ભાઈ તાપણું કરી લઈએ.